2 દિવસ બાદ બુધ કરશે ગુરુના નક્ષત્રમાં પ્રવેશ, જેનાથી આ રાશિઓને થશે મહાલાભ. ધન ધાન્યથી ભરાઈ જશે તેમના ભંડાર. જ્યોતિષીય ગણતરી મુજબ 2 દિવસ પછી બુદ્ધિ આપનાર ગુરુ અશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે, જેના કારણે કેટલાક લોકો શુભ પ્રભાવથી નોકરી અને વ્યવસાયમાં ઘણી પ્રગતિ કરશે તથા કેટલાક લોકોના ઘર તો ધનના ભંડારથી ભરાઈ જશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. બુધને બુદ્ધિ, સમજદારી, વાતચીત, મધુર વાણી અને મિત્રોનો કારક માનવામાં આવે છે. જ્યોતિષીય ગણતરીઓ અનુસાર ગ્રહોનો રાજકુમાર બુધ 2024ના આ વર્ષમાં આજથી લઈ અને 2 દિવસ પછી બપોરે 12:29 પુષ્ય નક્ષત્રમાંથી અશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. અશ્લેષા નક્ષત્રનો અધિપતિ ગ્રહ બુધ માનવામાં આવે છે. બુધનું અશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ થવાને કારણે મેષથી લઈને મીન સુધીની આ 12 રાશિઓ પર શુભ અને અશુભ અસરો જોવા મળશે. એવું માનવામાં આવે છે કે જ્યારે બુધ અશ્લેષા નક્ષત્રમાં રહેવાથી શુભ અસર આપે છે ત્યારે વ્યક્તિ તણાવમુક્ત, નેતા, પ્રેમી, પ્રખ્યાત અને સફળ વેપારી બને છે. તે જ સમયે તેની નકારાત્મક અસરને લીધે વ્યક્તિ સ્વભાવથી ક્રૂર બની જાય છે. બિનજરૂરી, આળસુ અને સ્વાર્થી પૈસા ખર્ચે છે. તો ચાલો જાણીએ બુધના અશ્લેષા નક્ષત્રમાં પ્રવેશથી કઈ રાશિના લોકોનું ભાગ્ય ચમકશે. નંબર 1, ધન રાશિ. બુધના ગોચરને કારણે ધન રાશિના લોકોના જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો થશે. આધ્યાત્મિક કાર્યમાં રસ વધશે. નોકરી અને વ્યવસાયમાં તમે ઘણી પ્રગતિ કરશો. વેપારમાં વિસ્તરણ થશે. આવકના નવા સ્ત્રોત બનશે. ઘણા સ્ત્રોતોમાંથી પૈસા આવશે. ઓફિસમાં તમને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. દરેક કામનું ઈચ્છિત પરિણામ મળશે. વિડીયોમાં આગળ વધતા પહેલા, હે શનિદેવ, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે પણ લોકો તમારો આ વિડીયો જોઈ રહ્યા છે તેમની ઉપર તમારી કૃપા દ્રષ્ટિ હંમેશા બનાવી રાખજો અને સદાય તેમનું ભલું કરજો. તો મિત્રો, મારી આ પ્રાર્થના શનિદેવ સુધી પહોંચે તે માટે આ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
અને નીચે કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો, જેથી મારી આ પ્રાર્થના ભગવાન શનિદેવ સુધી પહોંચી શકે અને શનિદેવ તમારું કલ્યાણ કરે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. નંબર 2, તુલા રાશિ. બુધ ગ્રહના શુભ પ્રભાવને કારણે તુલા રાશિના જાતકોના તમામ કાર્યો સફળ થશે. કરિયરમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. સ્વભાવે સરળ અને નમ્ર રહેશે. મન શાંત રહેશે. લાંબા સમયથી અટકેલા કામ સફળ થશે. વેપારમાં આર્થિક લાભ થશે. જીવનના દરેક ક્ષેત્રમાં સકારાત્મક પરિવર્તન આવશે. પારિવારિક જીવનમાં આનંદનું વાતાવરણ રહેશે. તુલા રાશિના જાતકો માટે આ યોગ લાભકારક માનવામાં આવી રહ્યો છે. ગ્રહોના શુભ પ્રભાવથી વેપારીઓને નફો થવાની સંભાવના છે. જીવનમાં આવી રહેલી તકલીફો ધીમે ધીમે દૂર થવા લાગશે. પરિવારમાં ખુશહાલીનો માહોલ રહેશે. પોતાને તણાવ મુક્ત અને ખુશ રાખવા માટે પ્રકૃતિમાં સમય પસાર કરો. પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. નંબર 3, સિંહ રાશિ. બુધ અશ્લેષા નક્ષત્રમાં જશે અને સિંહ રાશિના લોકોને ખૂબ જ શુભ પરિણામ આપશે. પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે. વાણીમાં નમ્રતા રહેશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. પ્રવાસની તકો મળશે. તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી રાહત મળશે. જીવનશૈલી સારી રહેશે. સુખ સુવિધા અને વૈભવી જીવન જીવશે. આ યોગ સિંહ રાશિના જાતકો માટે ખૂબ જ લાભકારક રહેવાનો છે. સરકારી નોકરી કરતા લોકોને કોઈ શુભ સમાચાર મળી શકે છે. વેપારની સ્થિતિ સારી રહેશે. આર્થિક સ્થિતિ પહેલાની સરખામણીએ સુધરતી જોવા મળશે. સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાની રાખો. પૂજા પાઠમાં મન લગાવી રાખવું વધુ સારું રહેશે. નંબર 4, મેષ રાશિ. અશ્લેષા નક્ષત્રમાં બુધના ગોચરના કારણે મેષ રાશિના લોકોને સકારાત્મક પરિણામ મળશે. વેપારની સ્થિતિ મજબૂત રહેશે. નાણાંનો પ્રવાહ વધશે. શૈક્ષણિક કાર્યમાં અવરોધો દૂર થશે. વાણીમાં મધુરતા રહેશે. પારિવારિક જીવન સુખમય રહેશે. નોકરી અને વ્યવસાય માટે વાતાવરણ અનુકૂળ રહેશે. મેષ રાશિના કેટલાક જાતકોને લક્ષ્મી નારાયણ યોગ ધનવાન બનાવી શકે છે. ઉદ્યોગપતિઓ માટે આ સમય સારો માનવામાં આવી રહ્યો છે. ધનનું આગમન થશે અને દેવામાંથી મુક્તિ મળશે.
ફેમિલી સાથે ફરવાનો પ્લાન બનાવી શકો છો. આ સમય રોકાણ માટે ખૂબ જ શુભ માનવામાં આવી રહ્યો છે. નંબર 5, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ યોગ સુખ સમૃદ્ધિમાં વધારો કરનારો માનવામાં આવે છે. તમે વ્યવસાયમાં સારી આવક મેળવશો અને નોકરીમાં પણ નવી તકો તમારા માર્ગે આવશે અને આ મહિને તમારી કોઈ જૂની ઈચ્છાઓ પૂર્ણ થશે. પારિવારિક બાબતોમાં શ્રાવણનો મહિનો તમારા ઘરમાં પરસ્પર પ્રેમ વધારશે અને જીવનમાં શાંતિ વધશે. આ સમયે તમે નવો બિઝનેસ પણ શરૂ કરી શકો છો. ઉપાય તરીકે શ્રાવણ મહિનામાં દરરોજ પાણીમાં ગોળ અને અક્ષત ઉમેરીને શિવલિંગ પર જલાભિષેક કરો. આ સંયોગ તમને આર્થિક સમૃદ્ધિ આપશે અને તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. આ રાશિના જાતકોની ભૌતિક સુવિધાઓમાં વધારો થશે અને તેમનું જીવન લક્ઝરીમાં પસાર થશે. આ રાશિના લોકો માટે પૈસાનું રોકાણ કરવા માટે આ સારો સમય છે. આ સમયગાળા દરમિયાન તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમારો દરેક નિર્ણય સાચો સાબિત થશે. ઓફિસમાં તમારા બોસ અને સહકર્મીઓ પણ તમને દરેક કામમાં મદદ કરશે. જો મિત્રો તમે પણ શનિદેવના સાચા ભક્ત છો અને તમને આ વિડિયો ગમ્યો હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી અમારા નવા નવા વિડિયો તમને સૌથી પહેલા મળે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી રાધે રાધે.